સદગુરુ આપણને ભગવાન સુધી પહોંચાડે છે. એ ભગવાન શુકદેવને પ્રણામ કરતા લખ્યું, યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ.
પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદો સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. મુનિને પ્રણામ કર્યા છે. અહીંયા મુનિ કહ્યા, મુનિનો એક અર્થ મહાપુરુષે બતાવ્યો, મનનાથ ઇતિ મુનિ. જે મનન કરે એ મુનિ છે. સતત પરમાત્માનું ચિંતન કર્યા કરે, પોતાના મનને ભગવાન સાથે સતત જોડી રાખે એ મુનિ છે. અને આ શુકદેવજી મહારાજ એટલે સ્વયં ભગવાન શિવનો અવતાર છે. શુકઃ શિવ સ્વયં કુર્મ પુરાણમાં લખ્યું છે કે શુકદેવજી મહારાજ સ્વયં શિવનો અવતાર છે. જ્યારે ભગવાન વ્યાસને કલવિંક બે પક્ષીઓને જોયા, પોતાના બચ્ચાઓને પ્રેમ કરતા હતા, એના બચ્ચાઓના મોઢાની અંદર ચાંચમાં દાણાઓ નાખતા હતા, અને એ પક્ષીઓના આ પ્રેમને જોઈ અને વ્યાસજીને થયું કે જે પક્ષીઓ મોટા થઈ અને એકબીજા સાથે રહેવાના નથી, પોતાના મા બાપની સેવા કરવાના નથી, સંતાનોની સાથે રહેવાની કોઈ અપેક્ષા નથી, એવા પક્ષીઓ પણ પોતાના સંતાનોને આટલો પ્રેમ કરે છે, તો આ સંસારનો માણસ પોતાના દીકરા દીકરીઓને પ્રેમ કરે એમાં કંઈ નવાઈ નથી. એટલે એમણે પણ સંતાન ઈચ્છા થઈ, એટલે એમણે ભગવાનનું ભજન કર્યું. ભગવાન શિવ મળ્યા, શિવને કહ્યું કે તમે મને સંતાન આપો, તો કહે તમે મારું ભજન કર્યું છે એટલે હું મારા જ રૂપની અંદર તમારે ત્યાં આવીશ. અને ભગવાન વ્યાસને ત્યાં સ્વયં ભગવાન શિવ શુકદેવજી મહારાજ બનીને આવ્યા. અને એ શુકદેવજી મહારાજ મુનિ જે માના ગર્ભની અંદર જ સોળ વર્ષ રહ્યા અને સોળ વર્ષના અંતે જગત ઉપર આવ્યા અને જગતમાં આવતાની સાથે જેને સંસારનો ત્યાગ કર્યો છે. આ દુનિયામાં ઘણા લોકો સંસારને છોડી દે, પણ બધાયનું રીઝન અલગ અલગ હોય છે.
કોઈ સંસારથી કંટાળીને મૂકી દે, કોઈ માણસના સંસારમાં ભોગને ભોગવ્યા પછી પણ એમાંથી મન ઉતરી જાય, હવે બસ, હવે નથી ચાલો. ઘણા લોકો આમ આમ રસ્તા પર ચાલ્યા જતા હોય અને ચાલતા ચાલતા અમુક દ્રશ્યો જોઈ જાય, પછી નથી હાલવા ઉપરથી મન ઉતરી જતું, હવે નથી હાલવું. ઘણા લોકો જમતા હોય, એમ ઘણા લોકો જમતા હોય, જમતા જમતા એક એવું આમ આમ એવું એક એક અહેસાસ થઈ જાય એટલે પછી જમવા ઉપરથી મન ઉતરી જાય, હવે જમવું જ નથી. તો ઘણા લોકોને ભોગને ભોગવ્યા પછી સંસારમાંથી મન ઉતરે. ક્યારેક કોઈની સ્મશાન યાત્રામાં ગયા હોઈએ અને એ માણસને આપણે એના એના નાનપણથી આપણે એને એમ જોતા આવતા હોઈએ, એ માણસ કેવી રીતનો પ્રગતિ કરી કરીને ક્યાં પહોંચ્યો અને એ માણસને સુખનો સમય આવ્યો અને વયો ગયો, અને આપણે એની સ્મશાન યાત્રામાં ગયા હોઈએ તો સ્મશાનમાં બેઠા બેઠા આપણે વિચારતા હોઈએ કે આ માણસે કેટલી મહેનત કરી, ધન ભેગું કર્યું અને ખાવાનો સમય આવ્યો, ભોગવવાનો સમય આવ્યો, તે બિચારો વયો ગયો. એટલે સ્મશાનમાં બેઠા બેઠા આપણે વિચાર કરીએ કે હવે આપણે કાલ વયા જવું કોને ખબર, એ મૂકો બધી પડો જઈને દ્યો છોકરાઓને, આપણે એને શાંતિથી મજા ન કરીએ. આવો વિચાર કરતા કરતા આપણને વૈરાગ્ય લાગે. પણ આ સ્મશાનનો વૈરાગ ઘડીક જ લાગે, ઉતરી જલ્દી જાય. જેવા ગામના પાદરમાં આવીને ઠંડા પાણીએ ડંકી નીચે નાહી લઈએ એટલે પતી ગયું, હતા ન્યા ન્યા પાછા. તો સ્મશાનમાં કોઈની ચિત્તાને સળગાવ્યા પછી આપણને જે વૈરાગ્ય જાગી જાય એ સ્મશાન વૈરાગ્ય છે. સ્ત્રીઓને વૈરાગ્ય સંસારમાંથી લાગે જ્યારે પ્રસૂતિની વેદના વેઠવાનો સમય આવે ત્યારે, કે આના કરતાં સંસાર ન હોય સારું. આ બધા વૈરાગ્ય એવા છે, ઘડીક લાગે, ઘડીક ઉતરી જાય, ઘડીક ચડી જાય. સંસારમાં કંટાળી જઈએ એટલે વૈરાગ લાગી જાય. પણ કંટાળેલો વૈરાગ ફરી પાછો ક્યારે સંસારમાં આપણે પ્રવૃત્ત કરે એનું નક્કી નહીં. સંસારમાં શ્રેષ્ઠ કોઈ જો વૈરાગ્ય હોય તો એ ચિંતનથી પ્રગટ થયેલો. પ્રભુના નામ સાથે જોડાયા પછી, પ્રભુ સાથે જોડાયા પછી જે વૈરાગ્ય લાગી જાય એ સાચો વૈરાગ્ય છે. પ્રભુનું મનન કરતા કરતા, ચિંતન કરતા કરતા પરમાત્મામય બની જઈએ એ સાચો વૈરાગ્ય છે.